વોશ બેસિન પાસે મોઢું ધોવા જાઓ તો મોઢું ક્યાં સુધી ધોવાનું એનો આઈડિયા ના.
મારી જોડે રેનકોટ છે ભાઈ, આ ભાઈની જોડે. તો વાગી રહ્યા છે સવારના નવ અને આજે જલ્દી ઉઠી ગયો છું. ઉઠીને ચા નાસ્તો કરીએ. ચા થાય છે અને નાસ્તો છે, એટલે ચા નાસ્તો કરીએ. તો ભાઈ વરસાદ ચાલે છે ધમધોકાટ અને મમ્મીએ મને શાકભાજી લેવા મોકલ્યો છે, તો ફટાફટ શાકભાજી લઈને ઘરે પહોંચીએ. ભાઈ શાકભાજી તો લેવાયું નહીં અને આમ તો પલળીને ઘેર આવ્યો અને મારે જવાનું છે ઇવેન્ટમાં, વિવોની ઇવેન્ટ છે, પણ કેમનો જઈશ એ હું વિચારી રહ્યો છું, કેમ કે અહીંથી મારે બોડક દેવું છે અને મારે વ્હીકલ લઈને જવું પડશે, પણ એક્સેસમાં કેમનો જઈશ, પલળી જઈશ, મારી જોડે રેનકોટ નથી. હવે આટલા બધા પ્રશ્નો ઊભા થાય છે અને આ વરસાદ રોકાવાનું નામ નહીં લેતું, ચાલુ જ છે, સવારનો કન્ટિન્યુ ચાલુ છે. હવે જોઈએ શું થાય છે શું નહીં. જો કદાચ હું ઇવેન્ટમાં ગયો હોઈશ ને તો તમે આ બ્લોગ જોતા હશો. વરસાદ તો રોકાઈ ગયો છે અને જમી લીધું છે, એટલે હવે તૈયાર થઈએ, કપડાં બપડા પહેરીએ અને પછી નીકળીએ, બરાબર. તો ભાઈ વરસાદ તો ઝરમર ઝરમર ચાલુ છે અને હું રેનકોટ પહેરી નીકળી ગયો છું. એટલે યાર ખબર નહીં આ એક્સેસમાં શું થયું છે, ખબર નહીં ક્યાંથી ક્યાં કનેક્શન જોઈન થઈ ગયા છે કે ખબર નહીં પડતી. જે પેલી શું કહેવાય સાઈડ હાઈટની જે લાઇટ આવે ને એનો અવાજ આયા કરે છે, ચાલુ જ છે એમ, બંધ નહીં થતી. ટુ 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 એવો અવાજ ચાલુ જ છે, કદાચ તમને સંભળાતો હશે. જો આ પહેલા તો મને એવું લાગ્યું કે મારા કાનમાં એવું થાય છે, કેમ કે એવો અવાજ આવે છે. તો બસ વરસાદ ઝરમર ઝરમર ચાલુ છે અને હું નીકળી ગયો છું, રેનકોટ પહેરી લીધું છે. ખરેખર વરસાદમાં તો ક્યાંય નીકળતોય નહીં, પણ કામ છે તો કામ તો કરના પડેગા ના મેરી જાન, इसलिए निकलना पड़ता है, जाना पड़ता है. ખરેખર મારા જેવો કોઈ માણસ નહીં હોય. અમદાવાદમાં રહું છું તોય અમદાવાદમાં ફરવા માટે મેપનો સહારો લેવો પડે છે. મેપ જોતો જોતો આવ્યો છું ધીમે ધીમે અને અત્યારે અહીંયા આ વડ નીચે ઊભો છું. હવે ધાર્મિકને કોલ કરવાનો છે, પછી હું ને ધાર્મિક ભેગા થઈશું, પછી જેનિસભાઈ જોડે જવાનું છે. એટલે આ બધા સીન છે એ બધા તમને પછી સમજાવું, પહેલા કોલ કરું ધાર્મિક. ખાલી આ ચેક કરો, આવા ટ્રાફિક બધી હું નીકળ્યો છું. ધાર્મિકે જે લોકેશન મોકલી હતી ત્યાં તો પહોંચી ગયો છું. હેલ્મેટ કાઢ્યા પછી થોડું સારું લાગ્યું. તો ભાઈ ધાર્મિક ભાઈ જોડે પહોંચી ગયા છે આપણે. કેમ છો ભાઈ? જલસા? કેવું ભાઈ, કેવું ચાલે છે? મજા? એટલે ભાઈ બહુ ફરાય. એમને જે લોકેશન મોકલ્યું હતું ને એની અંદર હું જતો રહ્યો, ખબર નહીં લોકેશન આ ગૂગલ વાળું છે ને.
મને રહ્યું ને ભાઈ, અમદાવાદમાં કઈ ખબર છે ને, નવો નવો.
અરે હું પોતે અમદાવાદનું, મને ખબર નહીં.
મેં હમણાં આ લોકોને કીધું કે મારે હું અમદાવાદમાં રહું છું ને તો મારે અમદાવાદમાં ફરવા માટે છે ને મેપનો સહારો લેવો પડે છે. કે મેપ અત્યારે બી હું આવ્યો ને છે વટવાથી, તો મેપનો સહારો લેતો લેતો આવ્યો છે. થોડી વાર મેપ જોઉં, થોડી વાર ક્યાં વરવાનું ક્યાં વરવાનું, તો એ રીતે આવ્યો છે, એટલે મારે લેટ થઈ ગયું.
તો આ પાક્કા અમદાવાદી છે નહીં ભાઈ, આવું ના આવું ના.
હા ના ના, પાક્કા અમદાવાદી છે પણ રસ્તો યાદ નહીં રહેતો મને.
અમદાવાદના રસ્તા યાદ નહીં રહેતા.
હા, રસ્તા યાદ નહીં રહેતા.
હવે અમે લોકો જઈશું ઇવેન્ટમાં. ઇવેન્ટમાં જઈએ, જોઈએ કેવા કેવા લોકો મળે છે અમને.
હા, એ બહુ મજા આવશે. જેનીશભાઈ લોકો આવે છે અને બધા સારા સારા ક્રિએટરો આવે છે. તો ના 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 ભાઈ, આ પણ સારા ક્રિએટર છે જ.
સારા ક્રિએટર તો અહીંયા જ છે. સારા ક્રિએટર તો અહીંયા.
તો બસ હવે રેનકોટ એવું કાઢી લીધું છે, થોડું જઈએ પછી પંદર દસ મિનિટ પછી, બરાબર? કાકા થોડો અવાજ ધીરો કરજો. તો ભાઈ અત્યારે અમે લોકો રિક્ષામાં બેસી ગયા છે, કેમ કે જો મારી જોડે રેનકોટ છે, ભાઈ આ ભાઈની જોડે અને આ ભાઈની જોડે રેનકોટ નહીં, એટલે કદાચ જો વરસાદ ચાલુ થઈ ગયો ને, વરસાદ તો છેલ્લા પંદર વીસ દિવસથી કન્ટિન્યુ ચાલુ જ છે, તો પલળી જઈશું અને પછી ઇવેન્ટમાં કેવા જઈશું, એ ભીના ભીના થોડી જઈશું. એ પછી એ વિચારીને રિક્ષામાં જઈએ છીએ અમે લોકો.
રિક્ષા મજા અમદાવાદમાં ફરવા, બધું જોવું ને મેં નવું નવું. પહેલી વાર આવું છું, પહેલી વાર મતલબ આવું છું પણ આ રીતના ફર્યો નથી ક્યારે, તો પહેલી વાર
પહેલી વાર આવ્યા?
ઓટો ઓટો સવારી
ફરું છું.
બરાબર
પહેલી વાર ભાઈ મારે.
ઓટો સવારી.
બરાબર બરાબર બરાબર.
બાકી મેં બાઇક પર જાઉં, એક બુક કરી દઉં, ચાલીસ રૂપિયા સસ્તું પડે મને.
તો બસ હવે ઇવેન્ટમાં જઈએ, બધા મળીએ, બધા છ વાગે બધા ભેગા થઈશું ત્યાં. Let see, જોઈએ, મજા આવશે. જો let સી અને જોઈએ, આ બે ભેગું થઈ ગયું મારે, આ બે હરખું.
જોરદાર. અમને થોડુંક ગુજરાતી છે ને તો પ્રોબ્લેમ આવે, પણ બસ એમ. હા હા
આ નીકળી ગઈ જો.
ખતરનાક ખતરો કે ખિલાડી
વાહ, બસ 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 બસ. हाँ, Aman Solanki YouTube पे आएगा, आप वीडियो में आओगे।
Aman Solanki YouTube પર अच्छा, સ્ટાર માણસ છે, ત્રણ લાખ ફોલોઅર છે.
ये भी स्टार है, ये भी સ્ટાર है. અમે લોકો ત્યાં અહીંયા સામે ઊભા છે અને અમે લોકો શોધીએ છીએ કે ભાઈ આ ક્લબ છે ક્યાં, ક્લબ છે ક્યાં, પણ અહીંયા આ જે લોગો આમાં છે ને બરાબર છે નહીં, એટલે દેખાયું નહીં આપણાને, સમજે?
અરે હવે અમે ખતરનાક લો પેલા
હાલો બસ, તો આજે બનાવી લે આપણે સ્ટોરી મૂકવા માટે હાલશે.
હા,
જો આપણે રહ્યું ને, હવે જલ્દી જ આ ફ્લેટમાં ઘર લેવાનું છે.
ના ના, આ એરિયામાં ના લેવાય ભાઈ, પાણી બહુ ભરાય છે. અમદાવાદની એક સૌથી મોટી સમસ્યા છે.
આપણે ઉપરથી વિડીયો બનાવીએ અમન તો કેવું લાગે, મજા આવી જાય ને.
કેવું લાગે? જોરદાર લાગે, જોરદાર મજા આવી જાય. વાહ ભાઈ વાહ.
ચાર વર્ષ એમાં એવું લાગે મુંબઈમાં રહું છું મેં.
છેલ્લી પંદર મિનિટ છેલ્લી પંદર મિનિટથી અમે લોકો વોશરૂમ શોધી રહ્યા છે, બરાબરની લાગી છે. પેલા ભાઈ કે પાર્કિંગની નીચે જાઓ, નીચે ગયા તો કે ઉપર જાઓ, ઉપર જાઓ તો કે સીધા જાઓ, સીધા જાઓ તો કે એટલે જવાનું ક્યાં છે? અહીંયા રહેવાતું નહીં મારથી. તારા તારું કેવું છે, રહેવાય એવું છે?
બોલાય એવું જ નથી. હવે કરીએ છીએ કે અમે તો સ્ટ્રગલ કરીએ છીએ.
એટલે હવે કરીએ શું ભાઈ યાર, ક્યાંનું પંદર મિનિટ થઈ ગઈ ખરેખર.
અહીંયા અહીંયા ભાઈ જો, ભાઈ જો, તું આમ ઉભો રે, કોઈ આવે તો મને કે તું આમ ઉભો રે, મેં અહીંયા કરી લઉં છું.
ના તો ભાઈ પાર્કિંગમાંથી છેક અમે લોકો ત્યાંથી અંદર ગયા, એક્ઝિટ અહીંથી લીધું, પણ ક્યાંય વોશરૂમ દેખાયું નહીં.
અહીંયાની અંદર બહાર નીકળે.
હવે કરીએ તો કરીએ શું ભાઈ?
પરીક્ષા લઈ રહ્યા છે વિવો ઇવેન્ટ વાળા.
હા, પરીક્ષા લઈ રહ્યા છે. અને એમાં તો હું આ બેગ લઈને આવ્યો હતો. આ બેગ એટલા માટે લઈને આવ્યો હતો કે આની અંદર માઇક છે, ક્યારેક કામ આવી જાય.
ભાઈ, તમારામાં કોલ આવી રહ્યો છે તમારા મેનેજરનો.
કોનો આવે છે? જેન જેનીશભાઈનો છે.
Yes bro.
ચલો કોલ પર વાત કરીને તમને તમારા જોડે વાત કરું પછી.
અહીંથી આ ઠેકી જઈ તો નહીં જવાય આ ગાર્ડન
હે યાર,
અંદરથી ક્યાંથી?
બરાબર નો દાવ થાય છે યાર અમાર જોડે.
સખત કરી, સખત કરી.
એટલે એક કામ કર, આપણે અહીંથી અંદરથી આવેલા છે ભાઈ બારે.
એ અરે જો વિવોની ઇવેન્ટ.
વિવો ઇવેન્ટ આપણે અહીંયા જવાનું છે.
હા, આની અંદર જાઓ.
ઓકે ચલો જેનીશભાઈ, ભાઈ અમે જોઈ રહ્યા.
જનીશભાઈ કે અહીંયા આવી જઈએ સીધા.
અમે લોકો પાર્કિંગમાંથી આમ ફરીને અહીંથી આયા તો આ અંકલ એવું કહે છે કે અહીંથી જવાય એવું છે જ નહીં, એટલે પાછું જ્યાંથી અમે આયા હતા ત્યાંથી જવું પડશે, ત્યાંથી જવું પડશે. ધાર્મિક
ખબર નથી પડતી કે ફરવા માટે આવ્યા છે કે ઇવેન્ટમાં આવ્યા છે. ઇવેન્ટ જેવું તો ફીલ થતું જ નથી મને કે આમ સ્પેશિયલ લાગે.
અને બોસ જે છે ને બોસ, ના ના બહાર જવાનું, બહાર જવાનું, પેલા બહાર આવે છે.
કે બારે ની અંદર આવી જાવ ને યાર.
જે થાકી ગયા છે ને યાર, બરાબર ના આખું ફરીને આયા અમે, આખું આ બેઝમેન્ટ જેટલું હતું ને બધું ફરીને આયા.
હવે સારું ખાવાનું મળી જાય તો ઇવેન્ટ કેન્સલ કરીને ખાઈને ઘરે. બ્રધર, આગળ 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 આગળ.
અરે આગળ બેસો, આગળ બેસો, આગળ બેસો, આગળ બેસો.
My brother, આ છે અમારા હા
તુલસીભાઈ કેવું ચાલે છે? જલસા ચાલે છે?
ભાઈ.
આપણી ઓડિયન્સને શું કહેવા માંગશો તમે? વ્લોગ ચાલુ છે. હા, તો અત્યારે અમે લોકો આવ્યા છે બર્ગર ફાર્મમાં. આજે જેનીશભાઈ દેખાય ને, એ જેનીશભાઈ કે તમને નાસ્તો કરાવીએ, તો પછી અહીંયા આવી ગયા અમે લોકો, બરાબર.
હવે નાસ્તો કરીશું,
એટલે હવે શું કરીશું આપણે તો હવે?
બુર્ગીર ખાઈશું, બુર્ગીર.
હા, તો હવે નાસ્તો કરીએ આપણે. ये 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 है આપણી ગાડી, ये આપણી ગાડી है.
લાવ ચાવી લાવ મેરી ગાડીની.
ચલીએ તો વ્લોગ ચાલુ છે, શું કહેવા માંગશો? બે શબ્દ કહી દો.
તમારી ચેનલ નામ શું છે?
શું નામ મારું? શું નામ છે?
Aman Solanki.
બસ એ જ નામ હોય ને. બોલો શું કહેશો?
મજામાં. બે શબ્દની જગ્યાએ મેં ચાર શબ્દ બોલ્યો.
પણ એ ચાર શબ્દ કટ કરી નાખે છે, થોડું વ્યવસ્થિત બોલતો યાર.
ચેનલ નામ જરાક યુનિક રાખ ભાઈ.
શું નામ રાખું બોલો
સોલંકી નો સલામ. યા.
અને કે કે નામ રાખવાનું છે, શાયરી નથી રાખવાની.
અમન અમન અમનના અરમાનો.
તો? અરે વાહ ભાઈ વાહ,
અરે વાહ,
हाँ,
ખોટું બોલે, આવું આવું ના રખાય.
અમનના અરમાનો.
જે તૂટી ગયા.
अरे यार तेरी तो चैनल चैनल का नाम रखना है, उसको शायरी या वो बड़ा बड़ा डायलॉग नहीं रखना है।
ले अरे उसमें क्या हुआ?
शॉर्ट में जैसे पहचान है वैसा रख।
ચલો ભાઈ ચલો.
શું શું?
નહીં, અમન.
તો ફાઇનલી અમે લોકો બેઝમેન્ટમાં પહોંચી ગયા છે. હજી અંદર આપણે ક્યાં નહીં પહોંચ્યા?
બેન્ક્વેટ પર.
હા, એટલે અમે લોકો અત્યારે બેઝમેન્ટમાં પહોંચી ગયા છે. અને પેલી ગાડી ક્યાં ગઈ?
એ સામે.
એ રહી ઇનોવા ત્યાં છે. જયેશભાઈ, બ્લોગ ચાલુ છે, શું કહેવા માંગશો? અરે યાર, કઈ કહેવાનું કીધું યાર.
હવે અમે મારીશું હથોડો.
કોના માથે?
વિવો વાળાએ બાટરમાં વિવો નો મોબાઈલ ના આપ્યો એટલે દમમાં પોલીસ કેવી થઈ જશે.
હા, તો ઓહો,
तो सोचो तुम्हारे बिना मैं कैसा हूं। सोचो हिमालय से शिव रूठ जाए तो क्या होगा, सोचो गणेश जी से मोदक रूठ जाए तो क्या होगा, सोचो तुम्हारे सपने का आईना तुम्हारे सपने में टूट जाए तो क्या होगा। जैसे शब्द अधूरे है मात्रा के बिना, जैसे कक्षा अधूरी है छात्रा के बिना, जैसे दुर्गा बिना आरती के, आज शिव खड़े बिना पार्वती के। और ये सब सुन के कैलाश पर्वत रूठ गए शिव जी से। शिव जी को कहते हैं कि मुझे भी पानी सा पिघलना। तो शिव जी कहते हैं अरे यार तुम पर्वत हो, खड़े रहो स्थिर। तो कहता है कि नहीं, जिस दिन दिखी मोहब्बत शिव पार्वती सी, उस दिन मैं पिघल जाऊंगा, उस दिन मैं निकल जाऊंगा उसी के शहर जहां वो मोहब्बत बसती है। तो आज सवेरे जब मैं उठा और मैंने नदी को छुआ तो हाथों में मेरे कंकड़ आए। वो कंकड़ जब मेरी आंख में लगे तो आंसू बनकर शंकर आए कि मैं कंकड़ बन के आऊंगा, तुम शंकर बन के आना। पेट काट कर रोटी मेहनत की घर लाना, भूख मिटे तन की ऐसे सच कर आना, मैं कंकड़ बन के आऊंगा, तुम शंकर बन के आना।
સખત અઘરું પડે. માથા પર ટાલ હોવાના ફાયદા અને ગેરફાયદા. જેના માથા પર વાળ ઓછા છે, સ્વેચ્છાએ કે અનિચ્છાએ તમારે જવાબ આપવાનો. તમારા માથા પર વાળ ઓછા છે, જો તમે તાળી નહીં પાડો તો આજુબાજુના ચાર જણા તમારા સન્માનમાં નહીં પાડે, એવું કરશે. એટલે you have to begin the clap if you agree to my point. જેના માથા પર વાળ નથી એના ફાયદા: કાંસકો, કાંસકી, hair oil, shampoo, conditioner, serum, કોઈ પ્રકારનો ખર્ચો. માથા પર ટાલ હોવાનો એક ફાયદો છે, એનો સામે ગેરફાયદો પણ છે. ગેરફાયદો એક જ છે કે જ્યારે વોશ બેસિન પાસે મોઢું ધોવા જાઓ તો મોઢું ક્યાં સુધી ધોવાનું એનો આઈડિયા ના આવે.
તો તમને એક સ્માર્ટી છોકરો બતાવું, ખબર નહીં ક્યાંથી આવ્યો છે પણ જોરદાર છે. જો હા, શૈલેષભાઈ સ્માઈલ.
એ નહીં, આ છે, આ છે. છે ને સ્ટાર, સ્ટાર જ અહીંયા છે, બાકી બધા તો
હા, બસ સ્માઈલ જ જોતી હતી. હા, સ્ટાર જ અહીંયા છે.
કોઈ સ્ટાર નથી.
તો
આ તો ખાલી અંડરગ્રાઉન્ડ આર્ટિસ્ટ.
અંદર
અંડરગ્રાઉન્ડ એટલે એક
થોડો ટાઈમ થોડા ટાઈમ
એક્સ.
બધું બંધ કરી દીધું એમ.
હા,
આપણે ફાળું નહીં પડે બધું માર્કેટ.
ખોદવું પડશે હવે.
અમે આ આ લોકોનું કરિયર ખોટું ખાઈ ગયા, પછી કે ધાર્મિક રબારી કરિયર ખાઈ ગયા, પછી આ લોકો કહે છે ધાર્મિક રબારી કરિયર ખાઈ ગયો.
અરે ના, આ લોકોનું કરિયર કરિયર એટલે એટલે બાકી બીજું કઈ નહીં.
તો હા કરણભાઈ, શું શું કહેવા માંગશો આ એવોર્ડ વિશે?
इतनी शिद्दत से मैंने तुम्हें पाने શું શું કહેવા નહીં માંગતો.
તમે શું કહેવા માંગશો? આ તો શું કહેવા માંગશો
इतनी शिद्दत से मैंने तुम्हें पाने की साजिश कोशिश की है, हाँ, कि हर जर्रे ने मुझे तुमसे मिलाने की साजिश की है। हाँ
તમે? શું કહેવા માંગશો એવોર્ડ મળ્યો, શું કહેવા માંગશો?
કઈ નહીં, હું હવે શાંતિપ્રિયા નથી.
क्या बोली?
શાંતિ પ્રિયા નથી હું. મને તો એવું મને તો એવું લાગ્યું કે વિવો ના જાનમાં આવ્યા છે.
મજા આવી ગઈ, પણ જલસા પડી ગયા ભાઈ, જલસા પડી ગયા.
તમને લાગ્યું જલસા પડી ગયા?
ખાલી એક એક વસ્તુની કમી હતી.
ભલે
બોલ શું? શું બોલ, તું બોલ, ગેસ કર.
પણ નહીં ખબર.
હા, મને બી નહીં ખબર.
તો ચલો પેટ પૂજા કરી દઈએ. શું શું પૂરવા શું?
હા, પેટનો ખાડો પૂરો. હાલો, ખાડો પૂરો. નહીં નહીં ખોદું ખાડા. થોડા ગુજરાતી મુझे भी आता है.
તો ફાઇનલી તો ફાઇનલી અમે લોકો ઢાપર જોવા બેસી ગયા છે. જોઈ લો, એટલે બેઠા નહીં, ઊભા જ છીએ. બરાબર ભાઈ, બરાબર બોલ્યો, બરાબર છે ને?
ભાઈ, મેરે કો ખાને કો દો રે.
તો ભાઈ જે ઇવેન્ટ હતી એ પતી ગઈ છે અને અત્યારે મજા આવી બધાને મળીને, અને હવે જઈએ છે ઘરે.
હા, ઘરે જઈએ છે, પણ એના માટે મારે પહેલાં શાસ્ત્રીનગર જવું પડશે, ત્યાંથી મારી એક્સેસ લઈને પછી ઘરે નીકળવું પડશે. તો પાછા અમે એક જગ્યા ઉપર આવી ગયા છે જ્યાં આપણી એક્સેસ મૂકી હતી અને આવી ગયા છે. હવે નીકળીએ ઘરે જવા માટે.
મજા
ધાર્મિક ભાઈને ઉતારી દીધા છે અને ધાર્મિક ભાઈને મળીને બહુ આનંદ થયો ભાઈ, એટલી મજા આવી ને ભાઈની જોડે.
બહુ આનંદ આવ્યો મને
આમ એવું ભાઈ ભાઈ જેવી ફિલિંગ આવી ગઈ કે હું ક્યારનો આને ઓળખતો હોય છેલ્લા.
બ્રધરહુડ.
ખરેખર હું આજે આને મળ્યો છું, પહેલી વાર મળ્યો છું, પણ મને એવું લાગે કે વર્ષોથી હું આને ઓળખું છું અને એવી ભાઈબંધી થઈ ગઈ છે. તો બહુ મજા આવી ભાઈ, અને આ ભાઈ પણ, આ ભાઈ જોડે પણ મજા આવી.
ચલો મળીએ.
હવે તમને વિડીયો જોવા મળશે, એક સારું એવું કોલબ તગડું મળી જશે જોવા માટે, આમ ક્લાસ થશે એવું.
હા, એટલે હવે કંઈક નવું લાવવાનું વિચારીએ છે. તો બસ હવે જઈશ હું ઘરે અને ઘરે જઈને પછી મળીએ. ઓકે, હવે મારે લોકેશન મેપ ઓપન કરવું પડશે, પછી જવું પડશે અહીંથી.
કારણ કે હું અમદાવાદનો હોવા છતાં પણ અમદાવાદના લોકેશન નથી ખબર, રસ્તા નહીં ખબર.
નથી યાદ, નહીં યાદ. મેં ખાલી ઘોડાસર, ઈસનપુર, મણિનગર આ બધું જ જોયું છે.
હમ આ ભાઈને મેન્શન કરજો કે તમે સૌથી પહેલા અમદાવાદી છો, એનું પ્રૂફ માટે રસ્તા યાદ રાખજો તમે અમદાવાદના.
તો રાતના વાગે છે અઢી અને ઘરે આવી ગયો છું અને હજી ઝરમર ઝરમર વરસાદ તો ચાલુ જ છે. તો બસ આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો બસ મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મોગલમાં, જય મેલડીમાં, બાય બાય.